ભારત ખેતી પ્રધાન દેશ છે, તેથી સરકાર બજેટમાં દર વર્ષે ખેડૂતોના હિતોનું ખાસ ધ્યાન રાખે છે. ખેડૂતોને લાભ મળે તે માટે ભારત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ પણ ચલાવવામાં આવે છે, જેમાંથી એક છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેમાં ભારત સરકાર દર વર્ષે ખેડૂતોને 6000 રૂપિયા આપે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભ જે ખેડૂતોને મળી રહ્યા છે તેમના માટે એક મહત્વના સમાચાર છે. ખેડૂતોને મળતી 6000ની વાર્ષિક રકમમાં 4000 સુધીનો વધારો થઈ શકે છે. કેન્દ્રીય બજેટ 2025માં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ઘણી મોટી જાહેરાતો થઈ શકે છે, ત્યારે એવી પણ શક્યતા છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતા હપ્તાની રકમ પણ વધી શકે છે. આ યોજનાના અત્યાર સુધીમાં 18 હપ્તા ખેડૂતોને ચૂકવાઈ ગયા છે. જો હવે બજેટમાં સરકાર હપ્તાની રકમ વધારશે તો દેશના કરોડો ખેડૂતોને તેનો સીધો જ લાભ 19મા હપ્તાથી જ મળી જશે.